ને ત્યારે ઉપર વાળો તમને મેવા આપવા બેઠો છે પણ તમારે સેવા કરવી ને એ જરૂરી છે અને મેવા મળ્યા પછી તમારામાં જો અભિમાન આવે એ સેવાને તમે ભૂલી જાઓ તો પછી એ કઈ ફાયદો નું નથી એક કન્સેપ્ટ છે ને કે રેવું ભાડાના મકાનમાં રાઈટ તો છોડીને તો બધું જતું રહેવાનું છે જ્યાં જે બી હશે ફેમ હશે પબ્લિસિટી હશે પૈસા હશે કે ગમે તે હશે તો મહેનત કરીએ છીએ સેવા કરીએ છીએ સેવાને કારણે મેવા મળે જ સિમ્પલ વસ્તુ છે એનાથી મારો ધંધો મેં કીધું ને કે લોકો સમસ્યા લઈને મારી પાસે આવવાના છે એ સમસ્યાઓમાંથી ઘણા કેસો છે જે કોર્ટમાં ડાયવર્ટ થવાના છે અને જેમાં હું ફીઝ લેવાનો છું રાઈટ તો ધંધો તો એનાથી ગ્રો કરે છે ઓટોમેટિકલી કરવાનો છે મને કિસ્સો યાદ છે શાયદ આપણે બાબતે વાત નથી થઈ પણ મને યાદ છે તમારી ઓફિસ બસો ને બાર નંબરમાંથી આઈ થિંક બરાબર હા તો ત્યાં એક કપલ ભાગીને આવ્યું હતું રાઈટ હા બરાબર કપલ સિદ્ધુ તમારી ઓફિસમાં ફસી બરાબર એના મમ્મી પપ્પા છોકરીના બધા બાર આવ્યા તમે લોક કરી દીધું તમે પોલીસને કોલ કરીને બોલાવી લીધું બરાબર અને એના મમ્મી પપ્પા બાર આક્રમ કરતા હતા બરાબર આવી સિચ્યુએશનમાં જો બંને સાઈડથી જોઈએ પહેલી સાઈડ જોઈએ કે છોકરા છોકરી પણ ખોટા નથી બીજી સાઈડ જોઈએ કે જેમાં માવતર એમને મોટા કર્યા છે એ પણ ખોટા નથી બરાબર આવી સિચ્યુએશનમાં આટલું સભાન પગલું તરત લેવું આમ ચૂંટકી વગાડીને કરી રીતે થઈ શકે એક્ટિવનેસ ઓફ માઇન્ડ એ વકીલને પહેલેથી મળે કારણ કે એટલા લો એન્ડ ઓર્ડર અમે ભણી અને સમજીને ત્યાં બેઠા હોય બીજી વસ્તુ કે એક બેમાં બે ફેક્ટર છે એક ફેક્ટર છે એક લાઈફ ઇન્ડિપેન્ડન્સ મતલબ કે અઢાર વર્ષનો હર વ્યક્તિ છે તો એને જિંદગી જીવવાની સ્વતંત્રતા છે પછી પુરુષ હોય એ સ્ત્રી હોય અને આપણે ઇન્ડિયામાં એક બેઝિકલી કન્સેપ્ટ છે જેને હું અગેન્સ્ટમાં છું કે છોકરો અઢાર વર્ષનો થઈ જાય તો મારો બચ્ચો મારો બચ્ચો કરીને આપણે સાચવીને રાખી નથી છૂટો ક્યારે મૂકતા નથી જ્યારે જેથી એ બાળક જ રહી જાય છે ક્યારે મોટો થતો જ નથી એ ક્યારેય પોતાની જવાબદારીઓ સમજતો જ નથી રાઈટ તો અત્યારે આ કેવું થાય કે મારી પાસે અઢાર કરવી એ મારી ફરજ એ લોકો લગ્ન કરીને આવ્યા હતા એમને જાનનું જોખમ હતું તો એ મારી પાસે આવ્યા કે ભાઈ અમને જાનનું જોખમ છે હવે હું છૂટા તો મૂકી ના શકું એમની સાથે કંઈ થઈ જાય તો જવાબદારી કોની આવે મારી આવે રાઈટ તો એ સિચ્યુએશનમાં એ બધું ટેકલ કરવું મા બાપને ટેકલ કરવા એક સામાજિક વ્યક્તિ શું એટલે એ પણ દાગ ના લગાવી શકું રાઈટ તો મા બાપને ટેકલ કરવા એ કપલને ટેકલ પોલીસને બોલાવી અને બધાને સમાધાન કરી દેવું છોકરીને પાછી આપણે એના મા બાપને સોંપી દીધી છે રાઈટ સમજાવી બુજાવીને અને સિમિલરલી છોકરાને એની રીતે આગળ જિંદગીમાં વધારી દીધો છે તો હરેક વસ્તુઓને ન્યુટ્રલી ડીલ કરવીને એ અમે પહેલેથી શીખીને આવીએ પ્લસ બીજી વસ્તુ શું છે કે વકીલાતના પ્રોફેશનમાં છે ને તો હરેક હરેક સમય આ એક બ્લેમ વકીલને લાગે એ શું બ્લેમ લાગે કે તમે કેસ લડો છો તમે આરોપીઓને બચાવો છો તમે કૂટ મેરેજ કરાવો છો કે એક્સ વાય છે પણ એમને કેમ સમજાવવું કે એ અમારા એથિક્સ છે કોણ વ્યક્તિ નિર્દોષ છે કોણ વ્યક્તિ આરોપી છે ને એ કામ નક્કી કરવાનું કામ જજનું છે અમારું કામ છે પ્રાઇમ ઓફિસે અમારી પાસે જે એવિડન્સ આપ્યા એ એવિડન્સમાં જે ખામી છે એ કોર્ટ સમક્ષ મૂકવી અમારી પાસે કોર્ટ મેરેજ કરવા કોઈ આવે તો કાયદાને અનુલક્ષીને લગ્ન કરવા કરાવવા એ અમારી પ્રાથમિક ફરજ જો તમને વાંધો હોય સી આમાં કેવું છે જો તમને વાંધો હોય કે કોર્ટ મેરેજ ના થવો જોઈએ તો કાયદો બદલી નાખો અને એ જવાબદારી કોની છે એ નેતાઓની છે પણ નેતાઓ શું છે સારા સારા ભાષણો કરે એટલે પ્રજા બિચારી મૂર્ખ સમજી નથી શકતી કે આ વસ્તુ છે એ પોલિટિકલી હાથમાં છે ના કે વકીલોના હાથમાં વસ્તુ છે કે ભાઈ સજા કરવી છે તો બે મહિનામાં તમે કાયદો પસાર કરો

સૌથી ગોરખ ધંધા તો એમના બંધ થશે કાલે ઉઠીને એમનો છોકરો ડ્રગ્સના કેસમાં અંદર હશે કે પૈસા જાજા છે હરામ ના પૈસા છે તો જવાના તો ખરાબ કામમાં જ રાઈટ તો જાણી જોઈને ઇન્ટેન્શનલી કાયદાઓ બદલાવવામાં આવતા નથી એક હું ઉદાહરણ આપીશ તમને કે ગમે એટલું સારું તમે કારીગર હોય ગમે એટલા સારા તમે બાંધકામના કોન્ટ્રાક્ટર લાવો ગમે એટલું સારું બાંધકામ કરો પણ અંદર વાપરેલું રો મટીરિયલ જો ખરાબ હોય ને તો ટકી શકે નહીં સિમિલરલી જો તમે ગમે એવો સારો નેતા મૂકો ગમે એવા સારા પોલીસ ઓફિસરને મોકલી દો ગમે એવા સારા જજ હોય પણ જો કાયદો વ્યવસ્થા થથરાયેલી છે વીક છે તો ક્યારેય એ પ્રજાતંત્ર એક લોકતંત્ર ટકી શકે નહીં કાયદો વ્યવસ્થાને બદલાવવાની અત્યંત આવશ્યકતા છે અને આમાં કોઈ વિચારી શકે એવો નેતા હાલ તો મને દેખાતો નથી કોઈ પણ નેતા નથી દેખાતો કઈ રીતે દેખાય જ્યારે આઠ પાસ દસ પાસ ને બાર પાસ વ્યક્તિને તમે આખા લોકતંત્ર રાઇટર હોય છે જે રાઇટિંગ કરીને આપી દે એના ભાષણો એ ખુદ કોઈ વસ્તુ જાણતા નથી હોતા તો એ લોકો શું તમને કઈ કરી આપવાના છે એમની પાસે એક્સપેક્ટેશન રાખવું એ પણ મૂર્ખામી છે કારણ કે એજ્યુકેટેડ તો છે નહીં તો એ જાણવાનો જ નથી એમનું કામ માત્ર ને માત્ર માઇક ઉપર ફકાફોદારી કરવાનું હોય છે રાઈટ તો કોઈ સક્ષમ વ્યક્તિને ત્યાં મૂકો જે વ્યક્તિ નિષ્ઠાવાન હોય પ્રજા પ્રત્યે પ્રમાણિક હોય ને એ આ વસ્તુ કરી શકે મેં જેટલું જોયું છે ને એ પ્રમાણે નિષ્ઠાવાન લોકો છે ને એમ કે આપણે શું આપણે આપણું ઘર પરિવાર સાંભળો જેમ તમે વાત કરી કે દરેક માણસ પોતાનું પેલું કહે છે મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે તમે ફ્લાઇટમાં ને એટલે એમ કે એક દુસરો કી મદદ કરીને છે પેલા આપના ઓક્સિજન માસ્ક ખુદ લગાવે એટલે આ કન્સેપ્ટ પહેલેથી ચાલો જ આવે છે કે પહેલાં પોતાના ઘરનું સાચો પછી સમાજની સેવા કરો પછી ધર્મની સેવા કરો બરાબર પણ આવી સિચ્યુએશનમાં અંદર અચાનક સમાજની અંદર એક યુવાન આવે છે જે મેં તમને કીધું ક્રાંતિકારી રીતે કામ કરવા માગે છે બરાબર પણ જ્યારે તમે એક કામ કરતા હોવ તમને સોશિયલ મીડિયા લેવલથી તો બહુ બધો સપોર્ટ મળ્યો છે આઈ થિંક વન એન્ડ હાફ મિલિયન અરાઉન્ડ તમારા ફોલોઅર્સ થઈ ગયા છે કદાચ બહુ બધા લોકોને તમારી હેલ્પ પણ કરી છે પણ સૌથી અંદર જે પેલું આવે છે ને એ છે ડર દરેકને કાયદાનો ડર છે બરાબર મને ફિટ કરી દે છે મને મારું શું થશે બહાર નીકળીશ કે નહીં બરાબર આ ડરનું કારણ છે કાયદો નથી જાણતા બરાબર તમે જે કામ કરો છો એમાં અવેરનેસ ફેલાવવી અને કેટલી જલ્દી ફેલાવવી કેટલી જરૂરી અમે એક મુહિમ લઈને નીકળ્યા છીએ એ છે જનતા જનાર્દન જાગૃતિ આપી જે અંતર્ગત આ બધું અમે કરીએ છીએ એ અંતર્ગત જ કરીએ છીએ એ પછી આ તમારું પોડકાસ્ટ પણ કેમ ના હોય રાઈટ તો સિમ્પલ કન્સેપ્ટ એ છે કે લોકો જાગૃત થાય જ્યારે પણ સકંજામાં આવે પોલીસના સકંજામાં મતલબ કોઈ વ્યક્તિ છે માની લો કે આજકાલ અમારામાંથી કોઈ વ્યક્તિ જાગૃત થયો રોડ ઉપર અવાજ ઉઠાવ્યો તો પોલીસ શું કરશે પેલા તૂતા કરશે પછી ગાળો દેશે એમ છતાં ડરશે ને એટલે પકડીને લઈ જશે બોલેરોમાં નાખીને પોલીસ સ્ટેશન ત્યાં સારી એવી સર્વિસ કરવામાં આવે સર્વિસ એટલે લાત મારવી થપ્પડો મારવા બેલ્ટ મારવા ધોકા મારવા આ સિમ્પલ પ્રોસેસ છે હા અને હેરાન કરશે એટલે શું થાય એ વ્યક્તિની હાલત કેવી થાય જ્યારે કબૂતરને ને પકડીએ એટલે કબૂતર કેવું ફફડાય આપણા હાથની અંદર સિમિલરલી પોલીસ સ્ટેશનની અંદર એ વ્યક્તિ આખો ફફડાતો હોય છે કે હું આમાંથી ક્યારે છૂટી જાઉં એ છૂટવા માટે મતતો હોય છે જ્યારે એને એમ કહેવામાં આવે ને ભાઈ તમારા જામીન લઈ આવો એટલે જામીન પાંચ મિનિટમાં એડજસ્ટ કરીને ઘરે વયો જાય ને હું ભાઈ હવે આપણે કઈ કરવું નથી નથી એટલે અહીંયા પૂર્ણ વિરામ મૂકાય એ વ્યક્તિને કરવાની જરૂર નથી એ વ્યક્તિને શું કરવું જોઈએ કે મારી પાસે જામીન નથી મને જજ સામે રજૂ કરો હમ રાઈટ જજ સામે તમે રજૂ થાવ એટલે પહેલો પ્રશ્ન તમને શું પૂછવામાં આવે કે ભાઈ તમારે પોલીસ સામે કોઈ ફરિયાદ છે કે નહીં રાઈટ હા એનું કારણ એ છે કે તમે અત્યાર સુધી હતા ક્યાં પોલીસ સ્ટેશનમાં પોલીસ કસ્ટડીની અંદર પછી તમને મોકલવામાં આવશે જ્યુડિશિયલ કસ્ટડીની અંદર જ્યુડિશિયલ કસ્ટડી એ જજના અંડરમાં આવે કોના અંડરમાં આવે જ તો જજ છે એ જો કોઈ વ્યક્તિને ઇન્જરી છે ગંભીર ઈજા છે ને જેલની અંદર એને કંઈ થાય ને તો કોના અંડરમાં જાય મને પોલીસે માર્યો છે તમને ડાયરેક્ટ સિવિલ કે સિમિયર મૂકી દેશે ત્યાં તમારું મેડિકલ એનાલિસિસ થશે તમારી ફરિયાદ લેવામાં આવશે પછી એકસો છપ્પન મુજબ સીધી કોર્ટમાં ફરિયાદ મૂકી દો પોલીસ સામે પણ શું થાય છે કે સિસ્ટમમાં એકવાર જે વ્યક્તિ ફસાય ને એ વ્યક્તિ તડફડીયા મારવા માટે આમાંથી મારે મુક્ત થવું છે ને એ પછી ભવિષ્યમાં ક્યારે અવાજ ઉઠાવવાનું નામ લેશે નહીં શું આ પરિસ્થિતિ અમે નહીં ભોગવી હોય અમે ડાયરેક્ટ જ અહીંયા પહોંચી ગયા છે ના ખોટી એફઆઈઆર અમારા ઉપર થઈ છે અમે પોલીસ સ્ટેશનમાં બેઠા છીએ અમારી ઉપર એ બરબરતા આચરવામાં આવ્યું છે જિંદગીમાં પહેલી વાર મારો કોલર પકડીને મને થપ્પડ મારવામાં આવ્યો ને ત્યારે મેં સામે ત્રણ થપ્પડ મારેલી છે અને એ પણ આ વિડીયો છે મારા યુટ્યુબ ઉપર અવેલેબલ છે તો કન્સેપ્ટ શું છે હું એવું નથી કેતો કે તમે મારો પણ બે છે એને મારવા સિવાય છૂટકો જ નથી તમારી પાસે જે સત્તાનો દુરુપયોગ કરે જે ભ્રષ્ટાચારીઓ છે જે પોતાની મનમાની ચલાવવા માટે પોતાના ઇગો સેટિસ્ફેક્શન કરવા માટે જાહેર જનતા ઉપર હાથ ચલાવે છે સત્તાનો દુરુપયોગ કરે છે તો એની માટે તો તમને રાઈટ ટુ સેલ્ફ ડિફેન્સ મળે છે રાઈટ કે ગમે વ્યક્તિ પાસે તમે તમારો બચાવ કરી શકો તમારે બચાવ મૂકવાનો અધિકાર છે તમે સામુ મારી પણ શકો પણ કહેવાય ને હિંમતનું ઇન્જેક્શન આવે નહીં નહીં એ તો તમારે તમારે જાતે કેળવવી પડે અને કાયદો કદાચ એ સપ્લિમેન્ટ છે જે તમને હિંમત આપે કેને કે મોટા કોઈ પણ વિચારની શરૂઆત એક વ્યક્તિથી થતી હોય છે જેમ તમે વાત કરી કે તમે આખો કન્સેપ્ટ લઈને નીકળવાના છો બરાબર છે કાઇન્ડ ઓફ કાયદો દરેક માણસને શીખવવો છે બરાબર દરેક માણસને ખબર હોય કે કાયદો શું કરી શકે પણ જ્યારે આ મુહિમ લઈને નીકળતા હોય ને ત્યારે એક હોય કે ભાઈ આપણી સાથે અત્યારે સો લોકો જોડાયેલા છે સો લોકો આગળ જતા જતા તમારા ખ્યાલથી પહેલાં ઓછા થતા જશે મેં કીધું લોકો સોશિયલ મીડિયા થ્રુ તમને બહુ સપોર્ટ કરશે પણ જ્યારે ઇન ફિઝિકલી મેહુલભાઈને ફોર એક્ઝામ્પલ રસ્તાની વચ્ચે એટેક કરવામાં આવે કોઈ ચાકુ લઈને આવી ગયું બીજું બીજું એટેક કરવામાં આવે બરાબર તો તમારા સોશિયલ મીડિયાના વન પોઈન્ટ થ્રી મિલિયન ફોલોઅરમાંથી લગભગ તેર લોકો એવા છે જે તમને બચાવવા આવશે બાકી તો આમ કરીને ઊભા જ રહેશે આપણે શું બરાબર તો આવા લોકોથી દૂર રેવું એ સમયની માંગ સાથે ખૂબ જ જરૂરી હોય છે પણ તમે જે સુધારો લાવવા માંગો છો બરાબર આ સુધારો તમને શું લાગે છે કયા હદે અને કેટલા સમયમાં તમે લાવી શકશો સુધારો આવશે રીઝન એવું છે કે અત્યારે હું જ્યારે નીકળું ને જનરલી તો મને એ જોવું ગમે કે જે નાના નાના ભૂલકાઓ હોય નાના ભૂલકાઓ ઇન ધ સેન્સ કે જે સાતમું આઠમું નવમું ભણે છે એ મેહુલ ભોગરા ગયો રાઈટ એવું કહીને બોલે ધેટ મીન્સ કે કોઈના કોઈ જગ્યાએ એમને મને જોયો છે એમનામાં રાષ્ટ્રપ્રત્યની ભાવના આવે છે એ જાણે છે કે પોલીસ કર્મચારી છે યુનિફોર્મ વગર પકડી શકે નહીં પોલીસ કર્મચારી છે સત્તાનો દુરુપયોગ કરી શકે નહીં તો કન્સેપ્ટ ને નાનપણથી મળ્યો નાનપણથી એ વસ્તુ જોવે છે ઠીક છે અભ્યુ ગાળાગાળીની ગાળા ગાળીની રીલો જોવે એની કરતા કંઈક રાષ્ટ્રપ્રેમની રીલો જોશે તો એનામાં રાષ્ટ્રપ્રેમ તો જવાનો જ છે તો જે ફ્યુચર જનરેશન છે મારી પછીની અથવા હમણી પછીની એ ક્યારે અન્યાય સહન કરવાની નથી જાગૃતતાનો એ દોર હશે હું તમને ગેરંટી મારીને કહું છું કે દસ થી વીસ વર્ષ પછી બહુ સમય આપણે જોવાનો નથી જાગૃતતાનો એ દોર હશે કે ઓટોમેટિક ક્લોઝ કરવી પડશે વોટ તો તો જોઈએ છે માટે અત્યારે હું એમ કહું છું કે બે હજાર માં જેનો જન્મ થયો ને બે હાજર અઢાર પછી એમના મતદાન કાર્ડ નીકળી ગયા છે રાઈટ તો એમનો વોટ તો લેવો હશે ને તો એ વોટ તમને જાતિ જ્ઞાતિના આધારે ધર્મ ના આધારે નહીં આપે એ બહુ સમજદાર છે રાઈટ તો એ તમને તમે તમારા ક્ષેત્રમાં શું કરો છો તમે તમારા એરિયામાં સરકારી કચેરીઓ કેવી બનાવો છો ને ત્યાંના સરકારી કર્મચારીઓ કેવા છે ને એના આધારે આપશે એટલે બેંક માટે તો બેંક માટે પણ સુધારો તો લાવવો જ પડશે અને મેં કીધું એમ કે હું આ મહેનત એટલા માટે કરું છું કે સીધું કોઈ વટ વૃક્ષ નથી બની જતો રાઈટ સીધી કેરીઓ ખાવા ના મળી જાય પહેલાં વાવવું પડે એની માવજત કરવી પડે ને ટાઈમે પાણી પાવવું પડે જાળવણી કરવી પડે પછી એ મોટું વૃક્ષ વટવૃક્ષ બનતું હોય છે તો આપણે જાગૃતતાનું બીજ રોપ્યું છે હજી જાળવણી કરશું એને મોટું કરશું એક દિવસ એક વટવૃક્ષ બનશે ને તો એના છાયાનો લાભ એ ગુજરાતની હરેક જનતાને મળશે મારે તમારા થોડાક ફેમસ કિસ્સાઓ ઉપર જાવું છે શરૂઆત હું મારી કહાનીથી કરીશ બહુ નાના હશું કદાચ બારમું ભણતા હશું કે અઢારી વર્ષના આશુ એસટી બસમાં મેં કોલેજ આવતા જતા બરાબર એટલે કોલેજની એસટી બસ સ્ટેશન પર મેં ઊભા હતા એસટી બસ આવવા દીધી અને છોકરાને હાથ પર ચડાવી દીધા અમારી સાથેનો મિત્ર હતો એટલે ઓબ્વિયસલી આપણે થોડુંક દુઃખ લાગે દુઃખ લાગે ને અમે બધાય થોડુંક આંદોલન જેવું કરી નાખ્યું નાનું પ્રગટાઈ નાખ્યું કે આપણે બસ અંદર જવા જ નથી દેવી એમ રીતે અમે પણ ખોટું જ કર્યું હતું બરાબર છે પણ જ્યારે આ આંદોલન કર્યું અમે બરાબર ત્યારે બહુ મોટી સંખ્યામાં લોકો હતા પણ પોલીસ આવી એટલે બધા જતા રહ્યા બરાબર અમને પાંચ લોકોને પકડીને લઈને જતા હતા જીપમાં અમને નાખ્યા ત્યાં એક ભાઈ ઊભો હતો બિચારો ઊભો બહુ ચણા દાણા ખાતો હતો એને પકડી નાખ્યો અંદર લઈને જતા રહ્યા પોલીસ પોલીસ સ્ટેશનમાં મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં નાખા બરાબર નાખીને એટલી અબ્યુઝિવ રીતે વાત કરી કે આપણે આ ચેનલ પર બોલી પણ ન હોય કે એટલી ગાળા ગાળીને આ બધી વાત કરી તમે કીધું જામીન આવ્યા ને ત્યારે જામીન મેળ્યા ત્યારે મને કાયદાની ખબર નહોતી બરાબર જો મને કાયદાની ખબર હોત તો ખરેખર હું એ સમય બચી શક્યો હોત પણ તમારી સાથે જે કિસ્સાઓ થયા તમે જ્યારે રોડ પર ગયા સૌથી પહેલો કિસ્સો તમારે લસકાણવાળો જ વાત કરવો છે સૌથી ક્રૂર કિસ્સો કહી શકાય તમારી પર જાન લેવા હુમલો થયો એ વ્યક્તિ કઈ માનસિકતાનો વ્યક્તિ હતો કેમ કે એની પાસ્ટ હિસ્ટ્રી પણ રહી ચૂકી છે બરાબર અને એ વ્યક્તિએ તમારી ઉપર એટેક કર્યો છતાં તમે એની સામે જ આવશો હજુ બરાબર તો છતાં આટલું બધું મનોબળ ક્યાંથી આવે બરાબર અને વ્યક્તિનું હાલમાં કોર્ટ કેસ ચાલે છે કે નહીં એનું શું થયું પહેલી વાત તો તમે મને પૂછ્યું ને કે આવી ક્રૂરતા ક્યાંથી આવે તો એક કન્સેપ્ટ છે આપણે જેવો આહાર એવો વિચાર રાઈટ તો તમારી પાસે જ્યારે કોઈ વ્યક્તિનું આક્રંદ થઈને ભ્રષ્ટાચારના બેઈમાનીના પોતાનો જીવ દુભાવીને કોઈ વ્યક્તિ તમને પૈસા આપી રહ્યો છે એ પૈસા તમે ઘરે લઈને જાઓ છો એ પૈસાથી તમે રાશન લાવો છો એ પૈસાનું તમે ખાવ છો જે હરામના પૈસા કહી શકાય એ પૈસાથી તમને ક્યારેય સારો વિચાર આવી શકે નહીં નહીં તો આ વિચારોનું પરિણામ પરિણામ એ છે કે એટલી ક્રુઅલ્ટી વિચારી શકે